મહેસાણા શહેરમાં નગરપાલિકા સેવા સદનમાં મહેસાણા નગરપાલિકાનું કામકાજ બપોર પછી બંધ નગરપાલિકામાં થઈ રહ્યા છે ધરમના ધક્કા. મહેસાણા નગરપાલિકામાં બપોરના સમયમાં કર્મચારીઓ વધારે ગરમીના કારણે પોતાના નિવાસ સ્થાને એસીમાં નીંદર માણી રહ્યા છે, ત્યારે મહેસાણા પ્રજાજનો દ્વારા નગરપાલિકામાં કામ અર્થે આવવાનું થાય છે ત્યારે ધરમ ધક્કો પડે છે એવું આમ જનતાના મુખેથી સાંભળવા મળ્યું હતું. નગરપાલિકાના સત્તાધીશો એસીમાં બેઠા બેઠા પગાર લે છે, પણ આમ જનતાનું વિચારતા નથી. ખરેખર સરકારી નોકરી કરતા હોય તે પ્રજાના સેવકો જ કહેવાય. પ્રજાને પડતી અગવડતા અને સંતોષકારક જવાબ આપવો જોઈએ, પણ શું નગરપાલિકા પ્રમુખ દ્વારા નોકરી કરતા કર્મચારીઓ ઉપર લગામ નથી કે શું? બસ હવે તો જોવાનું રહ્યું કે ક્યારે પ્રજાનું કામ થશે તેવું લોકમુખે મહેસાણા મતે ચર્ચા થઈ રહ્યું છે. જ્યારે અત્યારે હવામાન ખાતાની આગાહી હોવાના કારણે ફરીથી બીજો રાઉન્ડ વરસાદનો શરૂ થયો છે, ત્યારે મહેસાણાના ભમરિયા નાળાની એક સાઈડ બંધ કરાતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા હતા. આજે બપોરના સમયે મહેસાણાના ભમરિયા નાળાની અંદર પાણી ભરાતા એક સાઈડનું નાળું બંધ હોવાથી ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે નાળામાં પાણી ભરાય છે. આમ જનતા ટ્રાફિકની સમસ્યાથી બહુ જ હેરાન થાય છે. ખરેખર ટ્રાફિક પોલીસ દ્વારા આ ટ્રાફિકનો હલ કરવો જોઈએ. તેની સાથે નગરપાલિકા દ્વારા પાણીનો જલ્દી નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી જોઈએ. Kanaksinh Rajput, Patan news twenty.